અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં નાના વરાછા શ્યામધામ ચોક વિસ્તારમાં રહેતા અને મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવતા 32 વર્ષીય યુવકને હની ટ્રેપમાં ફસાવી 85,000 પડાવવામાં આવ્યા હતા. મહિલા સહિતની ડુપ્લિકેટ પોલીસની ટોળકીએ વેપારીને મળવાના બહાને કતારગામ લલિતા ચોકડી પાસે નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યા બાદ લાફાઓ મારી 2 લાખની માંગણી કરી છેવટે રૂપિયા 85,000 પડાવ્યા હતા. પોલીસે ત્રણ મહિલા સહિત ચારની ધરપકડ કરી છે. કતારગામ પોલીસના જણાવ્યા મુજબ, નાના વરાછા વિસ્તારમાં રહેતા 32 વર્ષીય અશોક મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવે છે. ગત 21 નવેમ્બરના રોજ તેને બપોરના 2:30 વાગ્યે દક્ષા નામની મહિલાએ મળવાના બહાને કતારગામ નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યો. અશોક મકાનમાં મળવા માટે જતા ત્યાં રૂમમાં બે મહિલાઓ બેઠી હતી. તે વખતે ત્રણ અજાણ્યાઓ રૂમમાં આવી પોતાની ઓળખ પોલીસ તરીકે આપી અશોકને "તું અહીં કેટલા ટાઈમથી આવે છે?" તેમ કહી ગાલ પર બે ત્રણ લાફા મારી 2 લાખની માંગણી કરી. છેવટે રકઝક બાદ અશોક પાસેથી ખોડલકૃપા મેડિકલ સ્ટોર ખાતે લઈ જઈ તેના એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરાવી રૂપિયા 85,000 લઈ નાસી ગયા. અશોકને હનીટ્રેપમાં ફસાવવામાં આવ્યો હોવાનો ખ્યાલ આવતા જ આ મામલે ગતરોજ ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસ ટોળકી સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી. કતારગામ પોલીસે પાર્થ ઢોલા, દક્ષા અકોલિયા, જયશ્રી બોરડ, દિવ્યા તળાવિયાની ધરપકડ કરી છે, જેમાં દક્ષા અને જયશ્રી બંને વિધવા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.